સા બનાવતા ભાઈ હું તરી ઊભી સી ને ગામડે તે સા પીતી, દૂધ કાઢતો, ઘી કાઢતો. આજે મને કેવા દુઃખ આપી.
ટેન્શન ના, રોવાનું નહીં દાદી, હા ને? રોવો નહીં તમે.
આજે બાજી બેઠી છે, મને જેવા જેવા છે બચી રૂપિયા લે, મને કે લે દાદી ક્યાંથી કી મારે કરમ હે એવું એવું દાયું બેટા.
ના ના, ટેન્શન નહીં લેવાનું દાદી, અમે લોકો છીએ, એમાં તમે દીકરા જ છીએ ને.
ના.
બે ત્રણ દિવસ પહેલાં અમારા શેલ્ટર હોમ ઉપર એકસો એક્યાસી દ્વારા જે મહિલા હેલ્પલાઇન દ્વારા એક વૃદ્ધ દાદીને અમારા શેલ્ટર હોમ મૂકવામાં આવ્યા હતા. દાદી સાથે વાતચીત કરી કે શું સમસ્યા છે અને કેમ આવી પરિસ્થિતિમાં રોડ ઉપર રહેતા હતા. શું નામ દાદી?
કંકુ નામે.
કંકુબેન.
હા.
આખું નામ?
હે ડોમ ડોમ મરી ગયા.
ડોહા મરી ગયા?
હા, એનું શંકર નામ હતું.
અચ્છા અચ્છા, આખું નામ તમારું?
હા, આખું મારે કંકુ નામે.
કંકુ નામ છે.
હા.
તો ક્યાં હતા તમે? રોડ ઉપર હતા?
આ ના, પેલી શું કહેવાય, નારણપુરા ના.
નારાયણપુરા હતા તમે?
નારણપુરા કહેવાતું હતા તે.
હા, ત્યાંથી લઈને આવ્યા ને તમને?
હા, અહીંયા લઈને આ લાવીને આ મેલી ગયો ગાડી વાળો.
હા,
મેં નહીં કહ્યું મને આ મેલ કે આ મેલ. મને એમ કહ્યું જાવો દેશ મેં તો આ મને લઈ જાવ કરી આ ગાડી મેં હોળા બે જવાનું તે લાવીને આ મેલીને જતો રહ્યો ઉદય ને ને પૈસા નહીં દીધા, મારે ભાડું નહીં.
ભાડું નહીં લીધું?
ના, એવો.
એ લોકો મદદ કરવા આવ્યા હતા તમારી?
હા, મને મને સબ કરી અબાર અબારે હું ખાઈ ગયો, પી ગયો. મને આવી વાતે આજે સા પાઈ આવીને બાઈ સા નહીં પી પી પીએ હતી કોણ પાય પૈસા મેં ના.
તમારું ઘર છે?
આ બેટા ભાડે બે.
કોણ છે તમારા દીકરા છે?
બે દીકરા એક તો.
બે દીકરા છે?
હા, તે એક તો વિશાલ છે ને એક નારણપુરા રહે.
અચ્છા,
બે બેટા.
હા,
બે બેટા બે વહુ. વહુ ખરાબ ભાઈ, નીકળી જાઓ બહાર તો બહાર તો નીકળી જાઓ એમ કે નીકળી.
એવું કીધું?
હા.
કોને?
બેટા વહુ બેટો ને તો કામી ગયો તો.
તમારા? અચ્છા, વહુએ એવું કીધું તમે નીકળી જાઓ?
હા હા, તે નીકળી ગઈ ત્યાં બી ના હવે આ મિલી ગયો તો અહીં હું મારે રાજી બંધ અસર ઠા ઠા ઠાઠ હે મારે ગમે એમ પણ બાકી કે બાતું રહે એમ કહીને બાકી મારે એવું હું હું તો ખાટલા માથે સમજતા ઠાઠ હે ઉપર.
અચ્છા, અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું.
હા, બેઠ ખવાય પીવાય આપણો સા પાઈ ગયા તો બાકી સા લવી પાઈ સા બનાવતા ભાઈ હું તરી ઊભી સી ને ગામડે તે સા પીતી, દૂધ કાઢતો, ઘી કાઢતો. આજે મને કેવા દુઃખ આપી.
ટેન્શન ના, રોવાનું નહીં દાદી, હા ને? રોવો નહીં તમે.
આ તો બાજી બેઠી મને જેવા જેવા છે બત્રીસ રૂપિયા લે, મને કે લે દાદી ક્યાંથી ઠીક મારે કરમ હે એવું એવું દાયું બેટા.
ના ના, ટેન્શન નહીં લેવાનું દાદી, અમે લોકો છીએ, એમાં તમે દીકરા જ છીએ ને,
ના જોઈએ નહીં જોઈએ દીકરા સમજતા માની લાવ બીજો કોઈ નહીં.
અમે અમે દીકરા છીએ તમારા, હે ને?
હા, તમે દીકરા અમારા બેટા. હા બેટા.
હા, બસ અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું છે, આપણા આશ્રમમાં રહેવાનું.
હા ને જો જો મને બેટા કે મને કહીએ નહીં કાઢે, હું કરું? મારે પરણાવ્યા આવી રકમ લાગ્યા ગળા પસંદગી ગઈ ગઈ ડોબું વીસી વીસી બેટા પરણાવ્યા, કહીએ પાંચ રૂપિયા નહીં આવ્યા. હા, અને ડો મરી ગયા હતા. અહીં કાટું હાથ કિલા હાથ કિલા હાથ દબા ગઈ ગયો, એટલો પાવણ થયો ત્યાં કલર વીસી દીધો, પછી કાટું.
કશો વાંધો નહીં દાદી, તમારે અહીંયા ટેન્શન નહીં લેવાનું. અહીંયા જમવાનું, ખાવાનું, ભગવાનનું નામ લેવાનું. કેટલા બધા દાદી છે તમારા જેવા છે ને દાદી? અંદર રૂમમાં તમે રહો છો ત્યાં કેટલા બધા દાદી છે? બીજા દાદી છે ને?
क्या? આ હા, એ સબ હે.
હા, બધા જોડે રહેવાનું.
હા, સબ હે, બે ત્રણ ચાર ચાર પાંચ હે બે.
અચ્છા,
બોલે મેને બોલે.
તમારી કેટલી ઉંમર છે?
મને ખબર નહીં બેટા.
નહીં ખબર?
ના, એ ખબર નહીં.
નહીં ખબર?
ના, અમારા હાથ જોઈ જાય, હાથને ખબર પડી જાય.
હા,
જો આટલી આ શરીર.
સિત્તેર વર્ષ છે, હે ને?
હા, થઈ ગયા. હા, પણ મારે તો ડાક્ટરે કહ્યું ને અમણે કહ્યું તમારા ઉંમર હે તો મને ભટકા પડે, પણ તમારા ઉંમર હજી તો ઘણી હે એમ કે ભટકા પડી કે આ તો ભટકા જ થઈ ગયા કે આઈ પડી બેટા બે એટલા હાલવા પડી જોર આવે, આઈને ખાટલા હાલવા પડી, ગોદડા હાલવા પડી, જોર આવે તારી.
સિત્તેર વર્ષ છે.
એટલે બધા ભગવાન આશ્રમ જાય ગયું. પેલી ભાઈ એ એકલી આપણે આશ્રમ એમાં પંદર હજાર રહીને આવી ગયો. એ રહીને આવી ઘેર ગઈ, મને ખુશી.
બીજા આશ્રમમાં ગયા હતા?
હા, આ ગઈ હતી. આયા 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 બેટા, વાત કરું તને આયા એ.
હમ કંઈ વાંધો નહીં, અહીંયા રહેવાનું ને દાદી, ટેન્શન ના લો. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નારણપુરા વિસ્તારની અંદરથી એક વૃદ્ધ દાદીને લઈને અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છે. દાદી સાથે વાતચીત કરી કે જાણીએ એમના વિશે, તો ઘણું બધું દુઃખ છે દાદીને. અત્યારે કલયુગની અંદર ઘણા બધા બનાવ બનતા હોય છે, બધી સમસ્યા સાથે અત્યારે લડવું પડતું હોય છે અને અત્યારે કલયુગ ચાલી રહ્યો છે અને ઘણી બધી સમસ્યા નાની મોટી પારિવારિક હોય છે, પરંતુ એને અમે ધ્યાનમાં રાખતા નથી. માત્ર બસ આ વિડીયો એટલે શૂટ કરી રહ્યા છીએ કે એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચી જાય તો અમે સરળતાથી એમના સુધી પહોંચી શકીએ.
દાદી નારાયણપુરા વિસ્તારમાં કોઈક એમના દીકરા રહે છે અને બીજું કોઈક વિશાલા પાસે ક્યાંક કીધું એડ્રેસ. તો દાદી સાથે શાંતિથી વાતચીત કરીને એમના પરિવાર સુધી કોન્ટેક્ટ કરીશું. પરંતુ આ વિડીયોના મારફતે તમે એને વધુને વધુ લોકો સુધી શેર કરી દો, જેથી અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. માત્ર વિડીયો એટલે જ છે કે બસ એમના પરિવાર સુધી પહોંચવામાં મદદ કરજો. અને જે પણ નાની મોટી પારિવારિક સમસ્યાના કારણે આવા લોકો રોડ રસ્તા ઉપર આવી જતા હોય છે, એના માટે અમદાવાદની અંદર અમારી સંસ્થા કામ કરી રહી છે. ક્યાંય પણ તમને નિરાધાર હાલતમાં કોઈ પણ વ્યક્તિ દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરજો. તો દોસ્તો, બસ અત્યારે અમે લોકો અમારા શેલ્ટર હોમ છે દાદી, અને અત્યારે ખૂબ જ સારું જીવન જીવી રહ્યા છે અમારા શેલ્ટર હોમ અને અમારા પરિવાર સાથે રહીને ખૂબ જ કહેવાય કે એમને સુંદર મજાની વ્યવસ્થા કરી દીધી છે અમારા સ્ટાફ દ્વારા, અને સવાર સાંજ ચા નાસ્તો અને જમવાની સુંદર મજાની વ્યવસ્થા છે. બસ ભગવાનનું નામ લઈને દાદીને કીધું છે કે આરામથી તમે તમારું જીવન જીવો. ત્યાં સુધી વધુને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડી દેજો, જેથી કરીને અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. તો દોસ્તો, કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.